માતાજી બધાને. તો આજે આપણે વઘારેલા ભાત બનાવવાના છે. તો મેં અહીંયા તેલ મૂકી દીધું છે. તો ચાલો આજે આપણે વઘારેલા ભાત બનાવીએ. રાઈ નાખીએ, હિંગ, જીરું, તમાલપત્ર, મીઠો લીમડો, વેજીટેબલ ભાત વઘારવાના છે. બટેકા નાખ્યા છે, ગાજર, કેપ્સિકમ, કાંદા. આને સરસ આપણે તેલમાં સાંતળવાનું છે. એકદમ સરસ ચડી જાય બધું. તેલમાં સરસ રીતે બધું ચડી ગયું છે. હવે આપણે આમાં મસાલા કરી નાખવી. મીઠું નાખશું, ગરમ મસાલો, હલ્દી પાવડર, ધાણા જીરું, લાલ મરચું. સરસ હલાવી નાખશું. હવે સરસ રીતે એને મિક્સ કરી નાખવાનું. બહુ સરસ લાગે. અત્યારે તો શિયાળાના બહુ સરસ સરસ શાકભાજી આવે. આપણો મસાલો તૈયાર છે. મસાલો સરસ તૈયાર થઈ ગયો છે આપણો, ચડી હોતન ગયો છે તેલમાં. હવે આપણે એમાં ભાત નાખશું.
ભાત ચડેલા છે, મેં બાફી નાખ્યા હતા ભાત, એટલે બહુ સરસ લાગે. છૂટા છૂટા બાફીને પછી મસાલામાં નાખી દેવાના. બાફેલા ચણા છે, તો હું થોડાક મારી પર ચણા નાખીશ બાફેલા. બહુ સરસ લાગે ભાતમાં ચણા. સરસ રીતે મિક્સ કરી નાખવાનું. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો વિડીયોને. બહુ સરસ આપણો પુલાવ બની ગયો છે. ચણા નાખ્યું એટલે બહુ સરસ લાગે મારી બાફેલા ચણા છૂટો છૂટો. આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે. મારો વીડિયો ગમે તો લાઈક કરજો. બહુ સરસ બન્યો છે. મારી પાસે બાફેલા છોલે ચણા નાખ્યા છે અને બધા કેપ્સિકમ ને બધા મસાલા નાખ્યા છે. મારો વીડિયો ગમે તો લાઈક કરજો.